નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવા માંગ કરાઈ રહી છે, પરંતુ સરકાર દ્વારા માંગ પૂરી કરાઈ નથી. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા પોતાની માંગણીઓને લઈ આંદોલન કરાઈ રહ્યું છે, ત્યારે ફરી એક વખત ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા વિશાળ ધરણા યોજ્યા હતા. વડોદરા ડિવિઝનલ સેક્રેટરી સંજય પવારની આગેવાનીમાં યોજાયેલ એનપીએસના વિરોધમાં ધરણા કાર્યક્રમમાં અલગ અલગ સ્ટેશનથી બસો પચાસથી વધારે રેલ કર્મચારી વિરોધ પ્રદર્શનમાં મંડળ સ્થળ પર જોડાયા હતા. આજે સંપૂર્ણ ભારત વર્ષમાં ધરણા યોજ્યા હતા. જૂની પેન્શન રેલ કર્મચારીઓને મળે તેવી માંગ સાથે આજે ધરણા રેલવે કર્મચારીઓ ભારે સંસ્થામાં એકજૂથ થઈ વિરોધ કર્યો હતો તથા ઓપીએસની માંગ કરી હતી.
આજ રોજ ઓલ ઇન્ડિયા લેવલ ઉપર ઓપીએસ લાગુ કરવા માટે અમે આંદોલન કરી રહ્યા છીએ. અમારું આ આંદોલન છેલ્લા બે વર્ષથી ચાલતું હતું, પણ આચાર સંહિતાના કારણે અમે આ આંદોલનને થોડું ગતિ સ્લો કરેલી, પણ હવે સરકાર ફરી ફોર્મ થઈ ગઈ છે. અને અમે અમારા લેક્ચરોમાં કહેતા હતા કે કેન્દ્રીય કર્મચારીઓને જો ઓપીએસ નહીં લાગુ પડે કે જો આ દેશ ઉપર એ જ સરકાર રાજ કરશે જે ઓપીએસ આપશે. સરકારને એક સબક શીખી શીખાડી દીધો છે. અમે એમને બહુમતી મળવા નથી દીધી. જો અમારા કામદારોને ઓપીએસ લાગુ નહીં થાય તો આવનાર સમયમાં ભારત સરકાર માટે બહુ મુશ્કેલીઓ ઊભી થશે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે ઓપીએસ લઈને રહીશું અને જ્યાં સુધી ઓપીએસ નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડલે આ ધરણાનું આયોજન કરેલું છે. સાથે સાથે તમામ ઇન્ડિયન રેલવેની અંદર પણ જે ઓપીએસને લઈને રોષ છે એ રોષ ઠાલવવાનું આજે અમે કામ કરી રહ્યા છે. સરકાર હવે નવી બની ચૂકી છે અને સરકારને જે એમણે મન બનાવ્યું છે કે કંઈ ને કંઈ અમે લોકો જે છે પચાસ percent of the basic last એમને સેલરીનો પેન્શનમાં આપવા માંગીએ છીએ, પણ સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારી, રેલ કર્મચારી એમને તદ્દન એ મંજૂર નથી કે અમને ખાલી જે છે એ લાસ્ટ બેઝિકના ફિફ્ટી પર્સન્ટ મળે. અમે જે ઓપીએસમાં ફેસિલિટી મળતી હતી એ બધી જ ફેસિલિટી મેળવવા માંગીએ છીએ, કારણ કે આ દેશના નેતાઓ જે છે એ પોતે ઓપીએસમાં છે, આ દેશની આખી જ્યુડિશરી સિસ્ટમ ઓપીએસમાં છે, આ ડિફેન્સ સિસ્ટમ જે છે એ ઓપીએસમાં છે. જો આટલી જ સારી એનપીએસ એમને લાગતી હોય તો એ લોકો પહેલાં એમને એનપીએસના અંડરમાં લાવે, એના પછી જે છે ગવર્મેન્ટના કર્મચારીઓનો વિચારે. એ માંગણી સાથે આજે અમે આંદોલન કરી રહ્યા છે અને હજુ પણ આનાથી તીવ્ર આંદોલન કરવા માટેની આ તૈયારીના ભાગરૂપે અમે આજે આંદોલન છેડ્યું છે.